નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે હવે આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે આજે ઘણા બધા જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ તો ના કહી શકાય, પરંતુ ભારે વરસાદ ચોક્કસ પડવાનો છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે. એટલે કે આ હવે વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આ રાઉન્ડ નાનો રહેવાનો છે, તેમ છતાં ઘણા બધા વિસ્તારોને ફાયદો કરાવવાનો છે અને જેટલો ફાયદો છે તેમની સાથે નુકસાન પણ એટલો જ આ વરસાદ કરાવવાનો છે. હવે જ્યારે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે તો આજે કયા જિલ્લામાં વરસાદ પડશે એ પણ આપણે સૌથી પહેલા સમજી લઈએ. ગુજરાતની અંદર આજે આપણને ઘણા બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે તેમની સાથે વીજળીના કડાકા સાથે પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આપણને જોવા મળશે પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં આપણને થોડા એવા અંશે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એમની સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને એમની સાથે દમણ, દાદરા નગર હવેલીમાં પણ આપણને વરસાદ જોવા મળશે. અને આ સાથે જ હવે સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીના કડાકાની સાથે પણ આ વરસાદ વરસવાનો છે. ખાસ કરીને હજુ પણ આપણે જો 25 તારીખની વાત કરીએ તો પણ ત્યારે આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હવે આપણે એ સમજી લઈએ કે આજના દિવસ દરમિયાન જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાતની અંદર એવા કયા વિસ્તાર છે કે જ્યાં અત્યારે આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના, એમની સાથે ગાજવીજ સાથે વરસાદ વરસવાનો છે તે વિસ્તારની વાત કરીએ. સૌરાષ્ટ્રની અંદર આપણે સૌથી પહેલા વાત કરીએ એમ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ ચાર જિલ્લાની અંદર અત્યારે આપણને હળવાથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. બાકીના સૌરાષ્ટ્રના બીજા બધા જે જિલ્લાઓ છે તે એકદમ કોરા છે, જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર. આ વિસ્તારમાં આપણને હળવોથી મધ્યમ વરસાદ નથી દેખાતો, ફક્ત ચાર જિલ્લા છે. કચ્છમાં છેલ્લા લાંબા સમયથી વરસાદ ગાયબ થઈ ગયો છે, એટલે કે ત્યાંથી વરસાદે હવે વિરામ લઈ લીધો છે, એટલે ત્યાં પણ વરસાદ નથી. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતના કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણની, ત્યાં પણ આપણને કોઈ જ વરસાદ દેખાતો નથી. એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર ને અરવલ્લી આ વિસ્તારો પણ કોરા છે. આ વિસ્તારમાંથી પણ ચોમાસાએ હવે વિદાય લઈ લીધી છે. એટલે હવે જ્યાં વરસાદ અત્યારે પડી રહ્યો છે જો તેમની વાત કરવા જઈએ તો અમદાવાદના ઘણા બધા વિસ્તારોની અંદર આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને આણંદ આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ છે. એમની સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી દક્ષિણ ગુજરાતમાં આપણે પહેલેથી જ જોયું હતું કે જ્યારથી ચોમાસું બેઠું ત્યારથી જ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. એટલે કે હજુ પણ જ્યારે વરસાદ વિદાય લઈ રહ્યો છે ત્યારે ધીમે ધીમે વરસાદ વિદાય લેશે, એ પણ દક્ષિણ ગુજરાતથી જ લેવાનો છે. એટલે આપણને દક્ષિણ ગુજરાતના લગભગ બધા જ જિલ્લામાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. બાકીના આપણને મધ્ય ગુજરાતના 3થી 4 જિલ્લા છે, એટલે કે ઉત્તર ગુજરાત અત્યારે સાવ કોરું છે, ત્યાંથી વરસાદે વિરામ લઈ લીધો છે. એમની સાથે કચ્છમાં પણ અત્યારે કોરું ધાકોર જોવા મળી રહ્યું છે, એટલે કે ત્યાં પણ વરસાદ નથી. હવે આપણે એ જાણી લઈએ કે આવતીકાલ માટે વરસાદની શું આગાહી છે, કારણ કે છેલ્લા લાંબા સમય દરમિયાન આપણે જોયું હતું કે કોઈ એટલો બધો વરસાદ નથી. ધીમે ધીમે આપણે જો 26 તારીખ 25 તારીખ તરફ જઈએ, કચ્છનો એક વિસ્તાર આપણને કોરો દેખાશે કે જ્યાં વરસાદ નહીં હોય. વરસાદનો જ્યારે રાઉન્ડની શરૂઆત થઈ રહી છે ત્યારે આખું સૌરાષ્ટ્ર આપણને વરસાદથી ભરપૂર દેખાઈ રહ્યું છે. જે આપણે આજે જોયું છે કે આજે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નથી, એ જ આપણને 26 તારીખની અંદર સારો વરસાદ દેખાશે. બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ આપણને હવે 2 દિવસ પછી ભારે વરસાદ દેખાવાનો છે. એટલે કે વરસાદ જ્યારે વિદાય લઈ રહ્યો છે ત્યારે ફરી એક વખત આખા ગુજરાતને ગમરોળી રહેવાનો છે. એમની સાથે આજે વિંડીના માધ્યમથી એ સમજી લઈએ કે હવેની જો કોઈ સિસ્ટમ જો આવશે તો ગુજરાતને શું અસર કરવાની છે. અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ ગુજરાતની પરિસ્થિતિ કે જેમાં આપણને વરસાદ દેખાયો. જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારોમાં આપણને જ્યાં સૂચન કરે છે એ ભારે વરસાદની શક્યતા છે. ખંભાતના અખાતનો જે આ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. બાકી આપણે જે ઉત્તર ગુજરાત જોયું હતું તે તો કોરું છે. વડોદરા, દાહોદમાં આપણને થોડા અંશે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે એ સૂચન કરે છે કે ત્યાં ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ હોઈ શકે છે. સુરતના આજુબાજુના વિસ્તાર છે, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોમાં આપણને ફરી એક વખત વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. હવે જોઈએ કે સાંજ પડતા પડતા વરસાદની શું પરિસ્થિતિ રહેવાની છે. દિવસ દરમિયાનની જો આપણે પરિસ્થિતિ જોઈએ તો આપણને બપોરના સમય દરમિયાન પણ એ જ બધા વિસ્તારોમાં વરસાદ દેખાય છે. જે સાંજ પડતા પડતા જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરની આજુબાજુના વિસ્તારોમાં આપણને ફરી એક વખત ભારે વરસાદ દેખાશે, કારણ કે સવારમાં કોઈ જ વરસાદ નહોતો એટલો બધો ખાસ દેખાતો. હવે અહીંયા ભારે વરસાદની સંભાવના જે સાંજના 6 વાગ્યાની આજુબાજુ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ દેખાશે. બાકીના વિસ્તારો હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. અને ખાસ હવે એ જોઈ લઈએ કે ગુજરાતની અંદર જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે તેની આજુબાજુની શું પરિસ્થિતિ છે.
અત્યારે સાંજ પડતા પડતા આપણને ફરી એક વખત વરસાદ ગાયબ થઈ જશે, એટલે કે રાતના 9-10 વાગ્યાની આજુબાજુ કોઈ જ વરસાદ નથી. પણ અત્યારે મધ્યપ્રદેશની શું સ્થિતિ છે, મહારાષ્ટ્રની શું સ્થિતિ છે તે પણ જોઈ લઈએ, કારણ કે મહારાષ્ટ્રમાં જે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, આપણને જે બ્લુ શાઇન દેખાઈ રહી છે તે સૂચન કરે છે કે ત્યાં ભારે વરસાદ છે. તે જ સ્થિતિ આપણને ગુજરાતને અસર કરે છે, એટલે કે તે વરસાદ આવે છે. બંગાળની ખાડીની જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં પણ એક સાથે પવનની જે સ્પીડ છે તે વધી ગઈ છે, એટલે કે ત્યાંથી પણ આપણને એ જ બધા પવનો છે તે ફરી એક વખત વરસાદ લાવવામાં અસર કરી રહ્યા છે. એટલે કે આ ખાડીમાં હવે ધીમે ધીમે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. આજથી રાઉન્ડ આમ તો શરૂ થઈ ગયો છે, પણ અમુક વિસ્તારોમાં હશે. આવતીકાલથી એટલે કે 25 અને 26 તારીખથી આ વરસાદનો રાઉન્ડ છે તે ફરી એક વખત જોરદાર શરૂ થવાનો છે. એટલે કે ઘણા ખેડૂતો માટે પણ ખુશીની વાત છે, કારણ કે ફાયદો પણ આ પાકને એટલો જ કરવાનો છે, કારણ કે છેલ્લો વરસાદ વરસી રહ્યો છે એટલે ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે પિયત અત્યારે ચાલુ છે, એ દરમિયાન અત્યારે વરસાદની તાતી જરૂરિયાત છે. આ દરમિયાન આ રાઉન્ડને લઈને જે કે છેલ્લો નાનો રાઉન્ડ છે તે માટે હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મોન્સૂન વિડ્રોલ જે પ્રોસેસ હોય છે એ ભારતમાંથી ચાલુ થઈ છે, પણ ગુજરાતમાં હજુ વાર લાગશે. ભારતમાંથી એટલે કે રાજસ્થાનના જે પાકિસ્તાન સરહદ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણા ઉત્તર પશ્ચિમના જે રાજસ્થાની ભાગ છે ત્યાંથી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ છે એ 24થી 36 કલાકની અંદર થઈ શકે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જોકે ગુજરાતની અંદરથી આ ચોમાસાની વિદાયની શરૂઆત છે એ પહેલી બીજી ઓક્ટોબર આસપાસ થશે ને અમે ઘણા સમયથી કહી રહ્યા છીએ, પણ દેશમાંથી એટલે કે રાજસ્થાનમાંથી આ વિદાયની શરૂઆત છે એ હવે ગમે ત્યારે થઈ શકે છે ને એના માટે હવે લગભગ 24થી 36 કલાકનો સમય બચ્યો છે. એટલે ધીમે ધીમે રાજસ્થાનથી ચોમાસાની વિદાય થશે, એ પછી આપણા ગુજરાતમાંથી પણ પહેલી બીજી ઓક્ટોબર આસપાસ વિદાય થવાનું ચાલુ થશે. પણ આ જે ચોમાસાની વિદાય થાય એ પહેલા અમે ઘણા સમયથી માહિતી આપી રહ્યા છીએ કે રાજ્યની અંદર 2024ના ચોમાસાનું એક જે છેલ્લો રાઉન્ડ છે વરસાદનો એ આવે તેવી શક્યતાઓ છે ને એ સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને ગુજરાત તરફ આવે તેવું એક જે અનુમાન લગાવી રહ્યું છે ને એ ઘણા સમયથી અમે આપને માહિતી આપી રહ્યા છીએ. એ સિસ્ટમ છે એ આજે એટલે કે આજે 21 સપ્ટેમ્બરે એ સિસ્ટમ છે એના અમુક જે પાર્ટ છે, અમુક જે એના પોઈન્ટ છે એ બંગાળની ખાડીની અંદર આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાથી લગભગ 400 કિલોમીટર જેવું દૂર છે એ નોંધાઈ રહ્યા છે. ત્યાં બંગાળની ખાડીની અંદર હવે એક નવી હલચલ ચાલુ થઈ ગઈ છે. આજથી એ સિસ્ટમ બનવાનું તૈયાર થયું છે, સિસ્ટમ બનવાની શરૂઆત થઈ છે. લગભગ હવે 24થી 36 કલાકમાં બંગાળની ખાડીની અંદર પણ એ સિસ્ટમ બની જાય તેવી શક્યતાઓ છે અને એ સિસ્ટમ બની જશે એટલે મુખ્યત્વે અત્યારે જે ટ્રેક દેખાઈ રહ્યો છે એ ટ્રેક મુજબ જોવા જઈએ તો એ જે છત્તીસગઢ, ઓરિસ્સાના પાર્ટ છે અને ત્યાં થઈને મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપર આવે તેવી પૂરી શક્યતાઓ છે. જોકે એમાં ફેરફાર થવાની શક્યતા ખૂબ ઓછી છે, જેમાં કોઈ ફેરફાર નથી થવાનો, જેને કારણે એ સિસ્ટમ છે એ 24-25 તારીખથી ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરવાની છે. પણ અમે ઘણા સમયથી આની માહિતી એટલા માટે આપી રહ્યા છીએ કેમ કે એ સિસ્ટમ છે એ થોડીક મજબૂત હશે અને આપણે થોડુંક નોર્મલ કરતાં વધારે વરસાદ, એટલે રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં 2થી લઈને 4-5 ઇંચ વરસાદ થઈ શકે છે અને અમુક વિસ્તારની અંદર 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એ 24-25 તારીખથી લઈ અને 30 સપ્ટેમ્બર સુધીમાં જે વરસાદો પડવાના છે એટલે એ વરસાદને ધ્યાનમાં રાખીને આપણે ખેતી કાર્ય છે એ કરવું જોઈએ, જેથી કરીને આપણું ખેતીની અંદર નુકસાન ઓછામાં ઓછું થાય. પણ ખાસ કરીને આજના વિડીયો અંદર જે માહિતી આપવાની હતી કે જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની રહી છે એની બનવાની તૈયારી આજથી ચાલુ થઈ ગઈ છે. 24-25 તારીખથી ગુજરાતને અસર કરશે. અને મહત્વની વાત એ છે કે 2024ના ચોમાસાની હવે આ છેલ્લી સિસ્ટમ હશે. આ જે સિસ્ટમ છે એ આપણી ઉપરથી પસાર થઈ જશે, પછી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. ઓક્ટોબર મહિનામાં એટલે કે જે નવરાત્રીનો સમય હશે એ દરમિયાન છૂટાછવાયા જે વરસાદો હશે એમાં બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ નહીં હોય, પણ એ ગરમીને કારણે અને ભેજને કારણે જે લોકલ સિસ્ટમ બંધાતી હોય એ સિસ્ટમ હશે ને એની અમે આગળ ઉપર માહિતી આપશું.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ છે, ગરમીનું કેવું પ્રમાણ છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.